પરખ વિના પડ્યો રહ્યો હીરો હાટની બા. પલ પલ આવે પગ તળે, પણ ગામમાં બધાય ગમાર. ગામમાં બધાય ગમાર છે, હીરાને ન પરખે. અહો નિશ આવે ને જાવે, વળી નજરે થી ન નિરખે. દાસ સવો દિલ સત કહે, નિરધન રયા નર નાર. કેમ કે પારખ વિના પડ્યો રહ્યો હીરો હાટની વાર. નીતિનો ધંધો કરજો ભાઈ, ધંધામાં દાન મળશે. કરો પુણ્ય કમાઈ તો પરલોકે માન મળશે. અનીતિ કરશે જે ધંધામાં ધોખો ખાશે. પ્રારબ્ધમાં હશે તો ઘરે લક્ષ્મી ઉભરાશે. વિચારને વિવેકી જન સંતોષી નર સુખી થાશે. અવિચારીનું બગડશે, પરલોકે લજવાશે. સાઈ સતાર શાહની વિનંતી સમજો તો જ્ઞાન મળશે. કરો પુણ્ય કમાઈ તો પરલોકે માન મળશે. એ મૂરખ્યાની દાઢી થયશે ધોળી, હૃદયમાં જોયું નહીં કાય કોળી. મૂરખ્યાની દાઢી થયશે ધોળી, હૃદયમાં જોયું નહીં કાય કોળી.
ખડવાડીને ભાઈ ભેળું કર્યું પણ હાથમાં રહી નહીં કોળી. હા, ખડવાડીને ભાઈ ભેળું કર્યું પણ હાથમાં રહી નહીં કોળી. વેસવા ટાણે એણે વેસ્યું નહીં ને, વેસવા ટાણે એણે વેસ્યું નહીં ને પછી પીઠ પડી ગય મોળી. આ મૂરખની દાઢી થયછે ધોળી રદયમા જોયું નહીં કાય કોળી. બગલો થઈને આરે બેસતો સાસ રાખતો કોળી. બગલો થઈને આરે બેસતો સાસ રાખતો કોળી. ઈરે આરેથી એને આહાર મળ્યો નહીં, ઈરે આરેથી એને આહાર મળ્યો નહીં, પછી દરિયો નાખ્યો ડોળી. આ મુરખની દાઢી થયછે ધોળી રદયમા જોયો નહીં કાય કોળી. મનખ્યા દેહ જેવો મોલ પાક્યો એમાં પડી એ એક કોળી.
હા, મુનખ્યા દેહ જેવો મોલ પાક્યો, એમાં પડી એલ એક કોળી. આપ્યા વિનાનો થશે અંધારો, આપ્યા વિનાનો થશે અંધારો, પછી શું ખાઈશ સોળી સોળી? આ મૂરખની દાઢી થયશે ધોળી, હૃદયમાં જોયું નહીં કાય કોળી. વારતા વારતા વાર્યો ન રે તો માલ લાવતો સોરી. વારતા વારતા વાર્યો ન રે તો માલ લાવતો સોરી. બોધો ભગત કહે તણ માર વાગશે, બોધો ભગત કહે તણ માર વાગશે કા તીર તલવાર ને ગોળી. આ મૂરખની દાઢી થયશે ધોળી, હૃદયમાં જોયું નહીં કાય કોળી. મૂરખની દાઢી થયશે ધોળી, હૃદયમાં જોયું નહીં કાય, જોયું નહીં કાય.